સીતારામ ગૌશાળા તથા દુઃખ ભંજણી મેલડીમાં ગ્રુપ તથા થાનગઢના સેવાકીય ગ્રુપ તથા સેવાકીય લોકો દ્વારા દર માસની અગિયારસના દિવસે સૂકા નારિયેળમાં કીડિયાળું પૂરીને જંગલ વેડ વિસ્તારમાં કીડીઓ માટે અલગ અલગ જગ્યાએ મૂકવામાં આવે છે. કીડીને કણને હાથીને મણ, કર્મનો સિદ્ધાંત એ સેવા યજ્ઞ ગ્રુપ. આજરોજ બાંડિયાબેલી વેડમાં સેવકો દ્વારા સાતસો એકર નારિયેળ મૂકવામાં આવી રહ્યા છે, જેમાં થાનગઢના ધર્મપ્રેમી લોકો તરફથી સૂકા નારિયેળ, તેલ, ખાંડ, લોટ, ઘી વગેરે સામગ્રીનું દાન મળ્યું છે. આમ થાનગઢના અલગ અલગ સેવાકીય ગ્રુપોના સહયોગથી અને સેવાભાવી દાતા તરફથી દાન મળતું હોવાથી આ ગ્રુપ દ્વારા દર મહિને અગિયારસના દિવસે સૂકા નારિયેળમાં કીડિયારું પૂરીને મૂકવાનું નક્કી કર્યું હતું. ગયા મહિને ત્રણસો એકાવન નારિયેળ મુકાયા હતા. આ સેવા યજ્ઞમાં સૌ લોકો મોશેથી જોડાય છે અને તન મન ધનથી સાથ સહકાર આપે છે.
કર્મનો સિદ્ધાંત સેવા યજ્ઞમાં કામ કરતા અમારા બધા જ સેવાકીય ગ્રુપો અને સેવાકીય મિત્રો દ્વારા કીડીને કણ અને હાથીને મણ એવું સાર્થક કરનાર કે જે બધા પરમ કૃપાળુ પરમેશ્વરને માને છે કે કે આ બધું પૂરું કરવા વાળા તો ભગવાન છે, છતાં પણ આપણે માનવ અવતાર મળેલો છે તો એ નિમિત્તે આપણે આ જે જીવ મળ્યો છે એને આપણે સેવાના રૂપે પણ કામ કરવી. અને નાના મોટા થતા આપણા ઘણા બધા ગૌ સેવાના કામો કરતા હોય છે કે અબોલ જીવો માટેના કામ કરતા હોય છે, એવી જ રીતે એ નાની એવી કીડીઓની પણ સેવા થાય એ હેતુથી અમારા બધા ગ્રુપો દ્વારા સાથ સહકારથી અમે એક દર અગિયારસ એ નાળિયેર પૂરવાનું એક આયોજન રાખેલ છે કે જેમાં દર અગિયારસે જેટલા પણ નાળિયેર થાય એટલા નાળિયેરમાં કીડિયારું પૂરી અને જંગલ વિસ્તારમાં જ્યાં કીડીઓનું નિવાસસ્થાન વધારે હોય છે ત્યાં અમે નાળિયેર મૂકવા માટે જઈએ છીએ. એમાં આજે રોજ થાનગઢના બાંડિયાબેલી વિસ્તારમાં આવેલ વીડમાં અમે સાતસો ને એક નાળિયેર ભરેલા જે મૂકવા ગયેલા અને આ પૂર્વે પણ ગયા મહિને અમે ત્રણસો ને એકાવન નાળિયેર પૂરેલા. આવી જ રીતે બધા જ સેવાકીય ગ્રુપો અને દાતાશ્રીઓ દ્વારા અમને દાન પણ મળેલ કે જેમાં કીડિયારું પૂરવા માટે ઘઉંનો લોટ, તેલ, ખાંડ, ઘી, મધ, કાળા તલ વગેરે વસ્તુ સામગ્રી જે જરૂરી હોય એ દાતાશ્રી તરફથી મળેલ છે. તો આ તકે સર્વે દાતાશ્રીઓ અને સેવાકીય ગ્રુપો સર્વેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય શ્રી રામ.
Bureau report, Janadesh news, Surendranagar.